નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના વરાછામાં ડાયાપાર્ક સોસાયટીમાં બજરંગદાસ બાપાની સુડતાલીસમી પુણ્યતિથિ ઉજવવામાં આવી. તારીખ અઠ્યાવીસ એક બે હજાર ચોવીસને રવિવારે સાંજે નવ કલાકે ગૌ સેવા ધૂન મંડળ રાખવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ધૂન મંડળમાં લાભ લીધો હતો. તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસને સોમવારના રોજ ડાયા પાર્ક સોસાયટીમાં બજરંગદાસ બાપાની સુડતાલીસમી પુણ્યતિથિ મહોત્સવ નિમિત્તે બપોરે અગિયાર કલાકે મહાઆરતીનું આયોજન રાખવામાં આવ્યું હતું અને બારને ત્રીસ કલાકે ભવ્ય પ્રસાદ ભંડારો રાખવામાં આવ્યો હતો. સાથે વરાછા વિસ્તારના ભારતીય જનતા પાર્ટી પૂર્વ કોર્પોરેટર ભરતભાઈ વઘાસિયા, કેવલાનંદ સરસ્વતી બાપુ, સાધુ સંતો અને વરાછા ડિસ્ટાફ પીઆઈ પરમાર સાહેબ સાથે તેમના સ્ટાફ દ્વારા ભવ્ય આરતીનો લાભ લીધો હતો. સાથે ડાયા પાર્ક સોસાયટીમાં રહેતા ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં પ્રસાદીનો લાભ લીધો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ બજરંગદાસ બાપાની ભવ્ય પુણ્યતિથિ ઉજવવામાં આવી હતી. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.
જી, આપનું નામ?
જી, મારું નામ હસમુખભાઈ સોલંકી.
સુડતાલીસમી પુણ્યતિથિનું આયોજન કઈ સોસાયટીની અંદર કરવામાં આવ્યું છે?
સુડતાલીસમી પુણ્યતિથિ, બજરંગદાસ બાપાની પુણ્યતિથિનું આયોજન ડાયાપાર્ક સોસાયટીમાં કરવામાં આવ્યું છે અને આ તિથિમાં સોસાયટીના તમામ સભ્યોએ ઘણો સાથ સહકાર આપ્યો છે. પ્રથમ બીજું કે કેવલદાસ બાપુના ઘણા સારા આશીર્વાદથી આ સંપૂર્ણ કાર્ય સારી રીતે પૂર્ણ થયું છે. પ્લસ આજુબાજુમાં અને ઘણે ખરે દરેક સોસાયટીના તમામ લોકોને અહીં પ્રસાદ લેવા માટેનું ભાવભર્યું નિમંત્રણ છે.
મારા પાડોશી હિંમતભાઈ દામજીભાઈ તથા એમના ભાઈ ભૂપતભાઈએ બેએ બહુ ખૂબ સરસ આયોજન કરેલું હતું. બાપા સીતારામની સુડતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે ગઈ રાત્રે અહીંયા ભજન સંધ્યાનો કાર્યક્રમ બહુ મોટા પાયે રાખેલો હતો, જે લોકો અંદાજે હજારથી પંદરસો માણસોએ જેનો લાભ લાભ લીધો હતો અને અત્યારે મહાપ્રસાદનું આયોજન કર્યું છે. બે હજાર અઢી હજાર આજુબાજુ પબ્લિક તમે જોઈ શકો છો. અત્યારે જમણવાર પ્રસાદ ચાલુ છે અને બહુ ખૂબ જ ધામધૂમથી અહીંયા બાપા સીતારામની સુડતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે આયોજન કર્યું હતું, જેમાં ડિસ્ટાફ સીકે અને આજુબાજુના જે ભક્તો હોય છે કે અમે છે ને પાસોદરાથી ઠેઠ અહીંયા સુધી પ્રસાદનું લેવા માટે અહીંયા સુધી આવ્યા છે. હેમંતભાઈ અને ભૂપતભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આવું મોટું આયોજન કર્યું અને બે હજારથી પચીસો માણસોને પ્રસાદ લેવાનું આખું એનો ખર્ચે બધું આયોજન છે ને ખૂબ સરસ કર્યું છે.